નમસ્કાર મિત્રો, અત્યારના સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપ પણ એસપી રિંગ રોડ પર મુસાફરી કરતા હો તો આ સમાચાર આપના માટે જ છે. સમાચાર વિશે વિગતે વાત કરીએ પહેલાં તમને જણાવીશ કે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. મિત્રો, વરસાદની શરૂઆતમાં જ અમદાવાદમાં પડેલા ભારે વરસાદના કારણે ઘણી જગ્યાએ રસ્તાઓ ધોવાઈ ગયા હતા. ભારે વરસાદને કારણે એસપી રિંગ રોડ ઉપર પણ એક રોડ બેસી ગયો હતો. હુડા દ્વારા એસપી રિંગ રોડ પર એપલવુડ સર્વિસ રોડથી ઓર્ચિડ સ્કાય બિલ્ડિંગના ગેટથી અને સ્કાય આર્કેડ ચાર રસ્તા સુધીમાં અતિભારે વરસાદના કારણે આ રસ્તો બેસી ગયો હતો. આ ઉપરાંત ગ્રેવિટી અને મેન સિવરેજ લાઇનનું કામ ચાલુ હોવાથી સાવચેતીના ભાગરૂપે આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે અને તેનું કામગીરી ચાલુ છે. આ કામગીરી પિસ્તાલીસ દિવસ સુધી ચાલવાની હોય તેના વૈકલ્પિક ભાગરૂપે એક નવો રસ્તો શરૂ કરવામાં આવ્યો છે અને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જેના માટે હોડા દ્વારા એક નકશો પણ જારી કરવામાં આવ્યો છે. તો પિસ્તાલીસ દિવસ સુધી આ રોડ બંધ રહેશે, જે જાહેર જનતાને જાહેરનામું બહાર પાડીને જણાવવામાં આવ્યું છે. મિત્રો, વધુ વિગત માટે જોતા રહો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.